પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શહેરના શિવાલયોમાં મહાદેવને રીઝવવા માટે અનેક વિધ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરવાની છે સુરતના રામમઢીની. સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા રામમઢી આશ્રમમાં રોજના બેતાલીસો પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સાંજે સંધ્યાકાળે તેનું વિસર્જન કરવામાં આવે છે. તેની પર આપણે નજર કરીએ. રામમઢી આશ્રમના સંતરામ બાપુએ જણાવ્યું હતું કે અમારા પરમ પૂજ્ય મૂળદાસ બાપુ દ્વારા સવા લાખ પાર્થિવ શિવલિંગ બનાવવાનો નિશ્ચય કરવામાં આવ્યો છે. જેથી અમારા મંદિરની બહેનો ઉનાળાના સમયમાં માટીઓ લઈ આવે છે અને શ્રાવણ માસ ચાલુ થતાં જ પંદરથી વીસ મહિલાઓ મળીને રોજ સવારે છ વાગે ભેગા થઈ માટીની પાર્થિવ શિવલિંગ બનાવે છે. આ શિવલિંગ બનાવવા માટે તેમાં ગાયના છાણા, પંચામૃત, અત્તર, ગૌમૂત્ર વિવિધ વસ્તુઓ મેળવી આ બેતાલીસો પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવે છે. સાંજે આ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. આખા શ્રાવણ મહિના દરમિયાન રોજની બેતાલીસો પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવે છે, જે સમગ્ર શ્રાવણ મહિના દરમિયાન સવા લાખ પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવે છે. આ પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કર્યા બાદ પવિત્ર તાપી માતા નદીમાં વિસર્જન કરવામાં આવે છે.
પરિચય.
મારું નામ સંતરામ બાપુ છે. રામમઢી આશ્રમ, જહાંગીરપુરા, લાલ બાપાની રામમઢી. પવિત્ર શ્રાવણ
પાર્થ હા, પાર્થેશ્વર શિવલિંગ બનાવવાનો ઉદ્દેશ્ય શું છે અને મહત્વ છે સ્વામી?
પાર્થિવ શિવલિંગ બનાવવાનો ઉપદેશ.
હા હા, ઉપદેશ અને એનું શું મહત્વ છે?
મારું નામ કહેજો મને.
હમ
મારું નામ સંતરામ બાપુ છે, લાલ બાપાની રામમઢી, જહાંગીરપુરા, સુરત. પાર્થિવ શિવલિંગનો મહિમા શિવપુરાણમાં અનંત ગણો કીધો છે. ભગવાન શ્રી રામ ભગવાને પણ પાર્થિવ શિવલિંગની પૂજા કરી અને એનું પુણ્ય પણ પ્રાપ્ત કર્યું છે. પાર્થિવ શિવલિંગ એટલે આપણે રોજે રોજની પૂજા કરી અને માટીનું શિવલિંગ બનાવીને વિસર્જન, વહેતા પાણીમાં વિસર્જન કરવું. તાપી મૈયાના કિનારે તાપી પુરાણમાં પણ આનો બહુ મહત્વ મહાત્મ કીધો છે. એવી રીતે અમારા ગુરુ મહારાજે એવો સંકલ્પ લીધો હતો કે સવા લાખ પાર્થિવ શિવ શિવલિંગ આપણે શ્રાવણ મહિનામાં એકમથી કે અમાસ સુધીમાં સવા લાખ શિવલિંગ પૂરા કરવાના છે. આ પાર્થિવ શિવલિંગની પૂજા રામમઢી આશ્રમમાં કરીએ છીએ. પંદરથી વીસ જણા લોકો રોજ ડેઈલી આવે છે પાર્થિવ શિવલિંગ કરવા અને રોજના ચાર હજાર બસો નાના નાના પાર્થિવ શિવલિંગ બનાવી ની સેવા પૂજા કરીને સાંજે સંધ્યા ટાઈમે એને તાપી મૈયામાં વિસર્જન કરીએ છીએ.
સદગુરુ મહારાજ પ્રસન્ન રહો, રામદેવજી મહારાજ પ્રસન્ન રહો, નાગેશ્વરી માતા પ્રસન્ન રહો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
આપનું નામ બેન?
મારું નામ કોકિલાબેન.
કોકિલાબેન, અત્યારે કયા આશ્રમમાં શું કામગીરી, સેવા કરી રહ્યા છો તમે?
અમારે રામ મઢીમાં આ સવા લાખ શિવલિંગ બનાવવાનો અમારા ગુરુજીનો આદેશ હતો. એટલે અમે સવારમાં ઉનાળામાં પહેલાં માટી લઈ આવીને તૈયાર રાખવી અને આગલે દિવસે પલાળી બપોરે, અને સવારે એમાં પંચામૃત ને ગંગાજળ, ચંદન અને છાણ, ગાય માતાનું અત્તર એવું બધું મેળવી અને પછી અમે
કેટલી બહેનો કેટલા વાગ્યાથી આ કામ સેવા કરવા માટે આવી જાય છે?
આઠથી દસ અને છ વાગ્યામાં અમે આવી જઈએ.
બરાબર. એટલે આને સ્થાપના કઈ રીતે કરો છો અને પૂજા કોણ કરાવડાવે?
અમારા સંત બાપુ કરાવે છે અને એ લોકો આમાં દોરશે આગળ બધે આ.
આ શિવલિંગની પૂજા અર્ચના કરવાનો હેતુ સર્વે મનુષ્ય જાતને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તેવા શુભ હેતુથી આ કાર્ય કરાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.